અમીરગઢ તાલુકાના ખારાથી દાંતીવાડા તાલુકાના માલપુરિયા ગામને જોડતા માર્ગ પર મેટલ કામ થયાને 4 વર્ષ થયા, તેમ છતાં ડામર રોડ ક્યારે બનશે? અમીરગઢ તાલુકાના ખારાથી દાંતીવાડા તાલુકાના માલપુરિયા અને રાજસ્થાન સરહદી વિસ્તારને જોડતા ગામોના લોકોને ધારાહોર જંગલમાંથી પસાર થઈને નીકળવું પડતું હોય છે અને સ્થાનિક લોકો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં 4 વર્ષ અગાઉ મેટલ પાથરી છે, પરંતુ પાકો ડામર રોડ ન બનતા દાંતીવાડા તાલુકાના અલગ અલગ ગ્રામ પંચાયતના સરપંચો અને ખારા ગામના સરપંચ વનરાજસિંહ દરબાર અને સ્થાનિક લોકો અને સમસ્ત ઠાકોર પ્રગતિ મંડળના પ્રમુખ ઝવેરજી ઠાકોર દ્વારા તાલુકાથી ઉચ્ચ કક્ષા સુધી રજૂઆત પાકા ડામર રોડ રસ્તા બનાવવા માટે કરવામાં આવી રહી છે. હવે ક્યારે બનશે આ પાકો ડામર રોડ તે જોવાનું રહ્યું.